હમ
તો આખી બારી ખોલ નાખી છે ને.
હમ Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
ફૂલ પાકો નાસ્તો બને છે, વઘારેલી ઇડલી. આ રાતે જ અમે પ્લાન કરી લીધો હતો. આ ચા બને છે અને આયા બની ગઈ મારી ફેવરેટ વઘારેલી રોટલી. બે બે ગરમ ગરમ નાસ્તા છે આજે. નાસ્તો કરીને આગળ ચર્ચા કરી.
મૂકી દો, મૂકી દો, મૂકી દો નીચે. હા, બસ.
હા.
હાલો, ગોઠવાઈ ગયા ને બા?
સરખા બેસી જાઓ.
અરે વાહ, હાલો લ્યો.
લઈ લે પાછું.
હવે તું ઓલી બાજુ બેસી જા પેલા.
વચમાં.
હા.
હાલો, મારે વચમાં બેવાનું કીધું. હા, એમ.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં છો. વાગ્યા છે સવારના સાડા દસ અને અમે લોકો જાય છીએ
માતાજી.
માતાજીએ. અને રહી ગયું છે અમારે ગાડી લીધી ત્યારે જવાનું અમુક કારણોસર, એટલે ફાઇનલી આજે ટાઈમ એડજસ્ટ કરીને એવી રીતના પેલા માતાજીએ જાય છે દર્શન કરવા માટે બધાય. અને બસ નીકળીએ.
બાના
શું?
બાને બતાવો બા.
જય અંબે.
જય અંબે.
અંબા અંબા.
અંબા અંબા.
હાલો તો જય બોલાવી દ્યો.
કુળદેવી આવી, કુળદેવી ભાઈ.
બોલ ભવાની માત કી જય.
માત કી જય. આ કટારિયા ચોકડી આવી, બ્રિજ બનવાનો છે સાઈડમાં, છે એનું કામ ચાલુ થઈ ગયું છે બધા.
શું કે ઓલી ફરે ને શું કે પવન ચક્કી. પવન ચક્કી, પવન ચક્કી. બીજું કઈ નાખવાનું? ખાલી પવનથી ચાલતી હોય. એને ઊર્જા પેદા.
ફાઇનલી માતાના મઢે પહોંચી ગયા. સૌ પોતપોતાના કામે લાગી ગયા છે. હમણાં બાને દીવડા આપે એટલે દીવડા તૈયાર થવા માંડશે. એકસો આઠ કરવાના છે ને.
હા.
અને હવે હું ને બાપુજી ભેળનો પ્રોગ્રામ કરવાના છે અહીંયા. બપોરના જમણવારની તૈયારી. ઓલી બાજુ કરી કે અહીંયા કરી?
ઓલી.
જો હું શ્રીફળ છે ને આયા વધેલું.
જલ્દી નીકળી જાય. જો આરતી થઈ ગઈ છે અને ચવાણું, ગાંઠિયા, ચેવડો ને બધું નાખીને છે ને હવે ભેળ બનાવી છે. બાની તૈયાર છે, ચમચી એમને આપી દો. આપણામાં મરચાં, ડુંગળી બધું હવે હાલશે. અને લીંબુ સુધારવું પડશે મારે. કેમ લાગી બા ભેળ?
સરસ લાગી, ઘણા વર્ષે સરસ લાગી.
ઘણા વર્ષે?
હા, લીલી ચટણી નાખી છે ને.
પછી તમારી સાઈડમાંથી કાઢી લીધી હતી.
કઈ વાંધો નહીં, સરસ થઈ.
હમ બા વાળી લીંબુના ફૂલ વાળી લીલી ચટણી નથી ખાતા.
વર્ષો પછી બાને લીલી ચટણી ખાવા મળી આજે બે રાજા આવીને એટલે કે મજા આવી ગઈ.
હમ આજે ઈડલી. હમ લીંબુ નીચોડ કે એ ચાખજે પેલા. હમ રેડી છે?
જાણ આજે બધાય ડન જ છે ભાઈ, હવે બધાને ભૂખ લાગી છે.
હમ
અત્યારે હતા જે આવે એ તૂટી પડો ભેગી એમ.
હમ જો આ પાદરની બહાર નીકળીએ ને એટલે અહીંયા માર્કેટ ભરાય રવિવાર હોય ને તો.
આવે હે માલ ભરીને આવવાના.
હમ હે
હા, એટલે જરા ગોરો બેસ ને હમણાં તો
ન્યા ભીનું છે બા.
હમણાં આવે છે
હમ
મારે કઈ નીચેથી લઈ ગઈ.
હમ શું કહે છે?
માતાજીને મારે વાત કરું છું.
હા, શું કહે છે?
એ મેસેજ આવે
એમ શેનો?
એને દેવાય.
હમ સુરાપુરા દાદાના દર્શન કરી આવ્યા?
હે
દાદાના દર્શન કરી આવ્યા?
હા,
હમ
સારું સારું. કાદરમાં બેઠા હતા ને જ કહેતા ને
હમ સાડા ચાર વાગ્યા છે સાંજના.
ઓલા પ્લેનની જેમ ઓલો કે પ્લેન હલાવે હલાવવાનું ચાલુ કરી દીધું હતું. પછી રોકો રોકો, કોણ રોકે? હવે લખ્યું છે એ પ્રમાણે ચાલુ તો કરી દઈશ.
અમે માતાજીએથી નીકળ્યા ને ત્યારનો રસ્તામાં બધે વરસાદ છે. તમે ક્યાં રહ્યો છો, તમારા સિટીમાં છે કે નહીં કહેજો. અત્યારે તો અમને લાગે છે કે રાજકોટમાં વરસાદ ચાલુ જ હશે. આમ તો રાજકોટ નજીક છીએ, હવે મેટોડા તો પહોંચી ગયા અમે. જી જસ્ટ ઘરમાં પગ મૂક્યો,
હમ
આઠ વાગ્યા.
આઠ વાગ્યા તમારે સાડા દસે નીકળ્યા.
હમ હમ
આદત પડી ગઈ.
હોય ને એની હિસાબે અલગ બાકી દેખાય.
શાઇનિંગ રેડિયમ જેવું છે.
હમ
આની લ્યો.
હા, લેવા જેવી આનંદભાઈ.
ક્યાં? ઓ
સૌથી મોટી માછલી આ છે.
એમ
આ છે તો હા.
બે માં આ બે છે, બે માં થોડીક થોડીક સાઈઝ નો ફરક છે, લાંબો નથી.
કાલે મેળાના શૂટ છે, એટલે કઈ કઈ જગ્યાએ શું લોકેશન છે, કેવું છે એ બધું માતાજીએ જઈને આવ્યો, પછી થોડી વાર થાક ખાઈને પાછો એ જોવા માટે આવી ગયો હતો. આગળ તમે જે માછલીઓની જોયું ને એ બીજો મેળો હતો, અત્યારે પાછો હું બીજા મેળે છું. અને ઘણું આ લોકો મહેનત લે છે, ઘણી. અને કાલે એવું હોય છે ને તો કાલના વ્લોગમાં ડિટેલમાં બતાવીશ. દોઢ બે દોઢ બે લાખવાળી માછલીઓ હતી આગળ. આ અહીંયા જે સેટઅપ છે ને એ કાલ હું પ્રોપર બતાવીશ. ગજબ આ લોકો માઇન્ડ ચલાવે ને ઘણી મહેનત કરે છે. અને ઉપરથી ટેન્શન છે બધાને વરસાદનું, કેમ કે વરસાદને લીધે જ ક્રાઉડ નહોતું. સાતમ આઠમમાં ગઈ સાલની જેમ વરસાદ આવશે તો ચોપટ થઈ જાય બધાને ધંધા. એટલે જોઈ માણસો એ આ વખતે તો વિચારે છે કે આ વખતે એન્જોય કરવું, કેમ કે ગઈ સાતમ આઠમ તો બધાય ઘરે જ હતા. ચાલો હવે આ બ્લોગને હું અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.